નમસ્કાર દોસ્તો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, આજે આપણે જે વિષય પર વાત કરી રહ્યા છીએ તે ખરેખર ખૂબ જ મહત્વપૂર્ણ છે. આધુનિક સમયમાં આપણે કેટલીક બાબતોને સામાન્ય માની લઈએ છીએ, પરંતુ ધાર્મિક ગ્રંથો અને ચાણક્ય નીતિમાં તેનું ઊંડું મહત્વ સમજાવવામાં આવ્યું છે. ચાલો આ વિષયને ગુજરાતીમાં વિગતવાર સમજીએ. નિર્વસ્ત્ર થઈને ક્યારેય ન કરવાના સાત કાર્યો. મિત્રો, આપણે સૌ સવારે ઉઠીએ છીએ, નહાઈએ છીએ, ખાઈએ છીએ અને કામ કરીએ છીએ. પરંતુ શું તમે ક્યારે વિચાર્યું છે કે આ કાર્યો નિર્વસ્ત્ર એટલે કે વસ્ત્રો વિના કરવાથી શું અસર થાય છે? શું આ માત્ર એક અંગત આદત છે કે આની પાછળ કોઈ ધાર્મિક ચેતવણી, ચાણક્ય નીતિ અને પુરાણોનું રહસ્ય છુપાયેલું છે? દોસ્તો, ગરુડ પુરાણ, સમુદ્ર શાસ્ત્ર અને સ્વયં આચાર્ય ચાણક્યએ પણ જીવનના કેટલાક ગુપ્ત નિયમો જણાવ્યા છે, જેને તોડવું એટલે પોતાના ઘરમાં દરિદ્રતાને આમંત્રણ આપવું, સંતાનનું દુર્ભાગ્ય વધારવું અને પોતાના માનસિક સંતુલનનો નાશ કરવો. આજે આપણે તમને એવા સાત કામ જણાવીશું જે જો તમે નિર્વસ્ત્ર અવસ્થામાં કરો છો તો તે તમને ધીમે ધીમે આર્થિક, માનસિક અને આત્મિક બરબાદી તરફ લઈ જાય છે. અને હા, આ માત્ર પુરુષો માટે જ નહીં, પરંતુ સ્ત્રીઓ માટે પણ એટલું જ જરૂરી છે. તો જો તમે ઈચ્છો છો કે તમારા જીવનમાં લક્ષ્મીનો વાસ રહે, માનસિક શાંતિ જળવાઈ રહે અને ઘરમાં ક્યારેય દરિદ્રતા ન આવે, તો આ માહિતીને અંત સુધી જરૂર વાંચો. નંબર એક, નિર્વસ્ત્ર થઈને પૂજા કરવી. ઘરમાં દરિદ્રતા અને અપવિત્રતાનો પ્રવેશ. સૌથી પહેલી અને સૌથી મોટી ભૂલ છે વસ્ત્રો વિના પૂજા કરવી. કેટલાક લોકો વિચારે છે કે શરીર તો ભગવાને આપ્યું છે, તો એ જ રીતે પૂજા કરવામાં શું ખોટું છે? પરંતુ આ વિચાર ધર્મ અને ઉર્જા બંનેની દ્રષ્ટિએ ખૂબ જ ખતરનાક છે. ગરુડ પુરાણ શું કહે છે? ગરુડ પુરાણમાં સ્પષ્ટ કહેવાયું છે, યત્ર અશુચિત દેહો તત્ર ન પૂજનમ શુભ, અર્થાત જ્યાં શરીર અપવિત્ર હોય ત્યાં પૂજા કરવી શુભ માનવામાં આવતી નથી. નહાવું એક વાત છે, પણ નહાયા પછી પણ જો તમે વસ્ત્રો નથી પહેર્યા અને પૂજા કરી રહ્યા છો તો તે પૂજા નહીં પણ પાપ બની જાય છે. આની અસર શું થાય છે? માં લક્ષ્મીની કૃપા જતી રહે છે, પૂજાનો પ્રભાવ સમાપ્ત થઈ જાય છે, ઘરમાં ધનની કમી, માનસિક તણાવ અને સંબંધોમાં કડવાશ આવવા લાગે છે. અને સૌથી મોટી વાત, ઈશ્વરીય ઉર્જા નારાજ થઈ જાય છે. વ્યવહારિક ઉદાહરણ, માની લો કે કોઈ બાળક સ્કૂલ યુનિફોર્મ પહેર્યા વિના સ્કૂલે જાય તો શું તેને ગંભીરતાથી લેવામાં આવશે? નહીં ને? તેવી જ રીતે પૂજા એક દૈવીય વિધિ છે.
તેનો પણ ડ્રેસ કોડ છે, શુદ્ધ વસ્ત્રો, વિનમ્રતા અને આત્મસંયમ. તો ભાઈ, ક્યારે પણ નિર્વસ્ત્ર થઈને કે ફક્ત ટુવાલ લપેટીને પૂજા ન કરવી. આ વાત ભલે નાની લાગે, પણ બરબાદીનું મૂળ બની જાય છે. નંબર બે, સ્નાન પછી પણ નિર્વસ્ત્ર થઈને ભોજન કરવું. ભોજન દેવતાનું અપમાન. કેટલાક લોકો સ્નાન કર્યા પછી કે સૂતી વખતે નિર્વસ્ત્ર થઈને ભોજન કરી લે છે. પરંતુ દોસ્તો, આ ફક્ત અસભ્યતા નથી, આ સીધું અન્ન દેવતાનું અપમાન છે. શાસ્ત્રોમાં અન્નને બ્રહ્મ કહેવામાં આવ્યું છે. અન્નમ બ્રહ્મ. અન્ન દેવતાનું સ્વરૂપ છે. જે રીતે પૂજામાં વસ્ત્રો જરૂરી છે, તેવી જ રીતે ભોજન કરતી વખતે પણ શરીરનું સન્માન જરૂરી છે. નિર્વસ્ત્ર થઈને ભોજન કરવું એટલે ભોજન પ્રત્યે કૃતજ્ઞતા નહીં, પણ અહંકાર અને અપમાન. આના દુષ્પરિણામ: ખોરાક ભલે સ્વાદિષ્ટ હોય, પણ તેના પોષક તત્વો સમાપ્ત થઈ જાય છે. વ્યક્તિમાં આળસ, ગુસ્સો અને બેચેની વધે છે. ધીમે ધીમે શરીર બીમારીઓનું ઘર બને છે. માનસિક રૂપથી વ્યક્તિ અસંતુલિત, અસ્થિર અને કુપોષિત અનુભવવા લાગે છે. મનોવૈજ્ઞાનિક પાસું: વસ્ત્રો પહેરવાથી શરીર ડિફેન્સિવ મોડમાં જતું નથી અને ડાયજેશન સિસ્ટમ પર નકારાત્મક દબાણ પડતું નથી. નિર્વસ્ત્ર હોવાથી ભૂખ તો લાગે છે, પરંતુ શરીર શોષણ કરી શકતું નથી. પરિણામ: ખાવા છતાં પણ નબળાઈ, થાક અને ચીડિયાપણું. તો ધ્યાન રાખો, ભોજન કરતી વખતે આખું શરીર ઢંકાયેલું હોય, બેસવાની મુદ્રા સાચી હોય અને મનમાં કૃતજ્ઞતા હોય. નંબર ત્રણ, નિર્વસ્ત્ર થઈને સૂવું, રાતમાં નકારાત્મક ઉર્જાનો પ્રવેશ. હવે આ વાત મોડર્ન સાયન્સથી થોડી વિરોધાભાસી લાગી શકે છે, કારણ કે કેટલાક લોકો કહે છે કે વસ્ત્રો વિના સૂવાથી શરીર વેન્ટિલેટ થાય છે. પરંતુ ભાઈ, ભારતની જળવાયુ, સંસ્કાર અને ઉર્જાશાસ્ત્ર આ વિશે કંઈક બીજું જ કહે છે. ગરુડ પુરાણની દ્રષ્ટિએ રાતનો સમય તમોગુણ અને નકારાત્મક શક્તિઓનો સમય હોય છે. જો શરીર સંપૂર્ણપણે ઢંકાયેલું ન હોય તો નજરદોષ, સ્વપ્ન દોષ અને અનાવશ્યક કામ વાસના જાગૃત થવા લાગે છે. રાત્રો નગ્ન શયાન યહ તસ્ય સુખમ ચ સ્થિરમ, અર્થાત જે વ્યક્તિ રાત્રે નગ્ન થઈને સૂવે છે તેનું સુખ સ્થિર રહેતું નથી. આના પ્રભાવ: વારંવાર ભયાનક સપના આવવા, અજાણ્યો ડર અને બેચેની, નપુંસકતા અને વીર્ય ક્ષયની શરૂઆત, વૈવાહિક જીવનમાં અંતર અને સૌથી ખતરનાક, ધનની બરબાદી અને ભાગ્યનો પતન.
મનોવૈજ્ઞાનિક કારણ. જ્યારે શરીર સંપૂર્ણપણે ઢંકાયેલું હોય છે, ત્યારે શરીર રિલેક્સેશન અને રિજનરેશન મોડમાં જાય છે. પરંતુ વસ્ત્રો વિના સૂવાથી ચિંતાપ્રેરક હોર્મોન્સ સક્રિય થઈ જાય છે, જેનાથી તમે આખી રાત સૂઓ છો પણ જાગતા હોય તેવું અનુભવો છો. નંબર ચાર. નિર્વસ્ત્ર થઈને અરીસામાં પોતાને નિહાળવું. આત્મહંકાર અને માનસિક વિનાશની શરૂઆત. ભાઈ, કેટલાક લોકો નહાઈને આવે છે કે સૂતા પહેલા વસ્ત્રો વિના પોતાને અરીસામાં કલાકો સુધી જુએ છે. આ આદત દેખાવમાં સામાન્ય લાગતી હોય છે, પરંતુ તે ગંભીર માનસિક વિકારની શરૂઆત હોય છે. આ શા માટે ખતરનાક છે? આનાથી ધીમે ધીમે વ્યક્તિમાં નાર્સિસિઝમ, અહંકારી વ્યક્તિત્વ બનવા લાગે છે. તમે પોતાને દુનિયાથી શ્રેષ્ઠ સમજવા લાગો છો. ધીમે ધીમે અહંકાર સંબંધો તોડે છે, અવસર હીનવે છે અને આત્મસંતુલન સમાપ્ત કરે છે. ચાણક્ય નીતિ: અહંકારથી મોટો કોઈ શત્રુ નથી. જ્યારે તમે નિર્વસ્ત્ર થઈને પોતાને નિહાળો છો, ત્યારે તમે માત્ર પોતાના શરીરનું બળ જોઈ રહ્યા નથી હોતા, પણ પોતાના ભીતરના શેતાનને પોષણ આપી રહ્યા હો છો. આની ગંભીર અસરો: બીજાની સફળતાથી ઈર્ષ્યા, દરેક વસ્તુ પર નિયંત્રણ રાખવાની આદત, સંબંધોમાં વિવાદ અને અંતે એકલતા. તો ભાઈ, પોતાના શરીરથી પ્રેમ કરો, સન્માન કરો, પરંતુ સન્માન અને અહંકાર વચ્ચેનો ફરક સમજો. નંબર પાંચ. નિર્વસ્ત્ર થઈને દર્પણ સામે અભ્યાસ કરવો. આત્મભ્રમ અને અવસાદનું કારણ. હવે આ વાત ખૂબ ઊંડાણવાળી છે ભાઈ, અને સીધી સાદી નથી. ઘણા લોકો નિર્વસ્ત્ર થઈને યોગ, નૃત્ય કે બોલવાની પ્રેક્ટિસ સામે લગાવેલા અરીસામાં કરે છે, કારણ કે તેમને લાગે છે કે તેનાથી તેઓ પોતાને વધુ સારી રીતે સમજી શકશે. પરંતુ ધ્યાન રાખો, જે અભ્યાસમાં શરીર નહીં આત્મા કામ કરતી હોય, ત્યાં શરીરને નગ્ન કરવું અપવિત્રતા છે. આધ્યાત્મિક નિયમો શું કહે છે? અભ્યાસ આત્માની શુદ્ધિ માટે હોય છે. શરીરને જોવાથી નહીં, મનને જોવાથી સુધાર થાય છે. જ્યારે તમે વારંવાર પોતાને નગ્ન રૂપમાં અરીસામાં જુઓ છો, તો ધીમે ધીમે તમારું મન સંતુલન ગુમાવી દે છે. તમને લાગે છે કે તમે પરફેક્ટ છો અથવા પછી તમે પોતાનો ધિક્કાર કરવા લાગો છો, અને બંને અત્યંત ખતરનાક છે. મનોવૈજ્ઞાનિક પ્રભાવ: સેલ્ફ ડેલ્યુઝન, ડિપ્રેશન કે નાર્સિસિઝમ, કોન્સ્ટન્ટ કમ્પેરિઝન સિન્ડ્રોમ. આ આદત ધીમે ધીમે વ્યક્તિને કલા, અભ્યાસ કે સાધનાથી ભટકાવીને સ્વાર્થ, દેખાડો અને આત્મફોડ તરફ લઈ જાય છે.
તેથી ભાઈ, મિરરનો ઉપયોગ આત્મનિરીક્ષણ માટે કરો. નંબર છ, નિર્વસ્ત્ર થઈને ધ્યાન કે યોગ કરવો. આધ્યાત્મિક પતનનો પ્રારંભ. કેટલાક લોકોનું માનવું હોય છે કે વસ્ત્રો વિના ધ્યાન કે યોગ કરવાથી શરીરની ઊર્જા પ્રાકૃતિક રૂપથી વહે છે, પરંતુ હિન્દુ દર્શન અને ચાણક્ય નીતિમાં આ ધારણાને ખતરનાક અને ભ્રમિત કરનારી ગણાવવામાં આવી છે. ચાણક્ય નીતિમાં લખ્યું છે, વસ્ત્ર સંયમનું પ્રતીક છે અને સંયમ જ સાધનાનું મૂળ છે. જ્યારે તમે કપડાં પહેરીને બેસો છો ત્યારે તમે એક દિવ્ય ઊર્જા સાથે જોડાઓ છો, પરંતુ જ્યારે શરીર નગ્ન હોય છે ત્યારે તમારું ધ્યાન શરીર પર હોય છે, આત્મા પર નહીં. આના પરિણામ સાધના વ્યર્થ જાય છે. મનમાં અપવિત્ર વિચારો આવવા લાગે છે. અજાણ્યો ભય, ભ્રમ અને મોહ પેદા થાય છે. ધ્યાન પછી બેચેની અને અશાંતિ વધે છે. વ્યવહારિક દ્રષ્ટિકોણ: જ્યારે તમે કપડાં પહેરીને બેસો છો ત્યારે મન શિસ્તની સ્થિતિમાં આવી જાય છે, પરંતુ નિર્વસ્ત્ર થવાથી તે શિસ્ત તૂટે છે અને બધું ધ્યાન શરીરની અવસ્થા પર જતું રહે છે, ચેતનાની અવસ્થા પર નહીં. તો ભાઈ, ભલે ગમે તેટલા મોડર્ન બની જાઓ, યોગ અને ધ્યાન હંમેશા શુદ્ધ વસ્ત્રો પહેરીને સંયમિત અવસ્થામાં કરો. નંબર સાત, નિર્વસ્ત્ર થઈને ઘરમાં ચાલવું કે કામ કરવું. દુર્ભાગ્યને આમંત્રણ. હવે આ વાત કેટલાક લોકોને હાસ્યાસ્પદ લાગી શકે છે, પરંતુ આ ખૂબ ગંભીર છે. ઘણા લોકો સ્નાન કર્યા પછી કે સૂતા પહેલા અથવા એકાંત રૂમમાં એકલા હોવા પર નિર્વસ્ત્ર થઈને ઘરમાં ફરતા રહે છે. તેઓ વિચારે છે કે અરે, ઘર તો મારું છે, કોણ જોઈ રહ્યું છે? પરંતુ યાદ રાખો, ભગવાન બધું જોઈ રહ્યા છે અને નકારાત્મક ઊર્જા તો બસ આ જ તકની રાહ જોઈ રહી હોય છે. ગરુડ પુરાણ શું કહે છે? ગૃહસ્થ ધર્મમાં શીલ, સંયમ અને મર્યાદા જ લક્ષ્મીનું કારણ બને છે. જે વ્યક્તિ ગૃહની મર્યાદા તોડે છે ત્યાં લક્ષ્મી નહીં, દરિદ્રતા વાસ કરે છે. ઘર કોઈ સામાન્ય જગ્યા નથી, ત્યાંથી જ ભાગ્ય બને છે અને ત્યાંથી જ બગડે છે. આના પ્રભાવ: ઘરમાં અવારનવાર ઝઘડા, માનસિક તણાવ, બાળકો પર ગુસ્સો, ધન ટકતું નથી, સંબંધો સુકાવા લાગે છે અને માનસિક રૂપથી ગિલ્ટ અને અસંતુલન વધે છે. માનસિક પાસું: જ્યારે તમે નિર્વસ્ત્ર થઈને ફરો છો ત્યારે તમે સબકોન્શિયસલી, અર્ધજાગ્રતપણે પોતાને અતિ સ્વતંત્ર, અનુશાસનહીન અને અનકન્ટ્રોલ્ડ બનાવી લો છો. ધીમે ધીમે તમારા મનમાંથી મર્યાદા, અનુશાસન અને શરમ ગાયબ થઈ જાય છે.
અને એક વ્યક્તિ જ્યારે શર્મને છોડી દે છે, તે પછી કોઈ પણ સ્તર પર નીચે ઉતરી શકે છે. સંયમથી મોટો કોઈ આભૂષણ નથી અને મર્યાદાથી મોટો કોઈ ધર્મ નથી. ચાણક્ય. આજના મોડર્ન યુગમાં જ્યાં દરેક વસ્તુને ખુલ્લેઆમ અને આઝાદીનું નામ આપવામાં આવી રહ્યું છે, ત્યાં આ વાતો જૂની નહીં, પરંતુ મૂળભૂત છે. વસ્ત્રો ફક્ત શરીરને જ નથી ઢાંકતા, તે તમારી ઉર્જા, સન્માન અને ભાગ્યને પણ સુરક્ષિત રાખે છે. તો મિત્રો, આજે તમે જાણ્યું કે તે સાત કામ કયા છે જેને નિર્વસ્ત્ર થઈને કરવા માત્ર અનૈતિક નથી, પરંતુ તમારા જીવનમાં ગરીબી, માનસિક તણાવ અને અશાંતિને આમંત્રણ આપવા સમાન છે. જો તમે ખરેખર ઈચ્છો છો કે ઘરમાં સુખ શાંતિ બની રહે, માં લક્ષ્મીની કૃપા હંમેશા રહે અને તમે માનસિક, શારીરિક અને આત્મિક રૂપથી સ્વસ્થ રહો, તો આજથી જ આ વાતોનું પાલન કરો. શું તમે આમાંથી કોઈ એક પણ વાત પર ગંભીરતાથી વિચાર કર્યો હતો? કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવો. અને વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી લેજો. હવે મળીશું આવા જ એક નવા માહિતીપ્રદ વિડિયો સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.